ગુજરાતના એક એવા અભિનેત્રી જેની કારકિર્દી ખૂબ જ ઊંચાઈ પર હતી. ગુજરાતના દરેક ડાયરેક્ટર તેમને પોતાની ફિલ્મમાં લેવા માંગતા હતા. આ અભિનેત્રીની સફળતાથી ઘણા કલાકારોના કરિયર ખતરામાં હતા. એવામાં કેટલાક લોકો મળીને તેમની સાથે એવું ષડયંત્ર રચ્યું કે બિચારીને પોતાનો જીવ ગુમાવવો પડ્યો. જી હા મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ Manjari desai વિશે. Manjari desai ગુજરાતના એવા અભિનેત્રી હતા જેમણે પોતાના અભિનયથી અને ખાસ કરીને Ramesh Mehta સાથેની જોડીથી લાખો લોકોના દિલ જીતી લીધા હતા. Manjari desai સિત્તેરના દાયકામાં ગુજરાતી ફિલ્મોમાં એક લોકપ્રિય ચહેરો હતા. તેમનું સ્મિત અને તેમનો સહજ અભિનય દર્શકોને ખૂબ જ પસંદ આવતો હતો. તમને જણાવી દઈએ કે Manjari desaiનું અસલી નામ ઉષા બોરિયા હતું અને તેઓ ભાવનગરના રહેવાસી હતા. Manjari desai અને Ramesh Mehtaની જોડી ગુજરાતી સિનેમાની સૌથી સફળ કોમેડી જોડીઓમાંની એક ગણાય છે. તેમની કેમિસ્ટ્રી એટલી જબરદસ્ત હતી કે તેમની ફિલ્મો હાસ્યથી ભરપૂર રહેતી અને દર્શકોને પેટ પકડીને હસાવતી. તેમણે ઘણી યાદગાર ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું, જેમાં મુખ્યત્વે મણિયારો જેવી સુપરહિટ ફિલ્મોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત તેમણે ગંગા સતી, વણઝારી વાવ અને મેના ગુજરી જેવી ફિલ્મોમાં પણ પોતાના અભિનયના ઓસસ પથાર્યા હતા. ભલે આ ફિલ્મોમાં તેઓ સહાયક ભૂમિકામાં હતા, પરંતુ તેમના પાત્રો હંમેશા દર્શકોના મન પર છાપ છોડી જતા હતા. તમને કદાચ યાદ હશે, પિયર વાત ફિલ્મનું લોકપ્રિય ગીત, જેમાં Manjari desaiએ સુંદર અભિનય કર્યો હતો. આ ગીત આજે પણ ઘણા લોકોના હોઠ પર ગુંજતું રહે છે. Manjari desaiએ ઘણી ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું છે. તેમની કેટલીક ફિલ્મોની યાદી નીચે મુજબ છે: મણિયારો, ગંગા સતી, વણઝારી વાવ, મેના ગુજરી, પિયરવટ, માલવપતિ મુંજ, જેસલ તોરલ, હરિચંદ્ર તારામતી, રણુજાના રાજા રામદેવ પીર, લાખો લોયાણ, જોગીદાસ ખુમાણ, શેઠ સંગાળસા, શીતલને કાંઠે, સંત સુરદાસ જેવી અનેક સુપરહિટ ફિલ્મોમાં કામ કર્યું હતું. મિત્રો, દુઃખદની વાત એ છે કે જ્યારે Manjari desaiની કારકિર્દી ખૂબ જ ઊંચાઈ પર હતી, ત્યારે એક ફિલ્મના શૂટિંગથી પરત ફરતી વખતે માર્ગમાં એક ગમખ્વાર અકસ્માતમાં તેમનું અકાળે નિધન થયું. આ ઘટના ગુજરાતી સિનેમા માટે એક મોટી ખોટ હતી અને તેમના ચાહકો માટે પણ એક દુઃખદ સમાચાર હતા. Manjari desai ભલે આજે આપણી વચ્ચે નથી, પરંતુ તેમની ફિલ્મો અને તેમના અભિનયની યાદો હંમેશા ગુજરાતીઓના હૃદયમાં જીવંત રહેશે. તેમની Ramesh Mehta સાથેની જોડીને આજે પણ યાદ કરવામાં આવે છે અને તેમની ફિલ્મોને વારંવાર જોવામાં આવે છે. તો દર્શક મિત્રો, આ હતી વાત ગુજરાતી અભિનેત્રી Manjari desai વિશે. તમને તેમનો કયો અભિનય સૌથી વધુ પસંદ છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલશો. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો ના. જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.